નવરાત્રીનો આઠમો દિવસ, Maa Mahagauri Katha Mahima. Maa Mahagauri Katha Mahima, Navratri day 8, 2025. 1. પરિચય. નવરાત્રીનો આઠમો દિવસ અષ્ટમી તિથિ તરીકે ઓળખાય છે. આ દિવસે માતા દુર્ગાની આઠમી શક્તિ, માતા મહાગૌરીની ઉપાસના કરવામાં આવે છે. મહાગૌરી શબ્દનો અર્થ છે અતિશય ગૌરવર્ણવાળી, નિર્મળ, ચાંદની સમાન કાંતિ ધરાવનારી. હિન્દુ પુરાણોમાં વર્ણવવામાં આવ્યું છે કે માતા મહાગૌરીની આરાધના કરનાર ભક્તના સર્વ પાપ ધોવાઈ જાય છે, તેને દીર્ઘાયુષ્ય, સુખ, સમૃદ્ધિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આઠમો દિવસ ખાસ કરીને કન્યા પૂજન, કુંજિકા સ્ત્રીઓનું પૂજન માટે પણ જાણીતો છે. 2. દેવી મહાગૌરીનો સ્વરૂપ વર્ણન. માતા મહાગૌરીનું વસ્ત્ર સંપૂર્ણ શ્વેત, સફેદ હોય છે. તેઓ ચાર ભુજાઓવાળી છે. એક હાથમાં ત્રિશૂલ અને બીજામાં ડમરૂ ધારણ કરે છે. બીજા બે હાથ અભય મુદ્રા અને વરદ મુદ્રામાં હોય છે. તેઓ વાહન રૂપે વૃષભ, સફેદ સાંઢ પર આરૂઢ છે. તેમની કાંતિ ચંદ્ર કે શંખ જેવી નિર્મળ અને શાંતિમય છે. આ સ્વરૂપ ભક્તોને શાંતિ, ક્ષમા, ધીરજ અને પરમ નિર્વાણ તરફ દોરી જાય છે. 3. દેવી મહાગૌરીની જન્મકથા. પૌરાણિક કથાઓ અનુસાર 1. હિમાલય કન્યા. માતા પાર્વતી જ્યારે હિમાલય રાજાની પુત્રી તરીકે જન્મી હતી ત્યારે ભગવાન શિવને પતિરૂપે પામવા કઠોર તપ કર્યું. તે તપના કારણે તેમનું શરીર કાળી માટીથી ઢંકાઈ ગયું. 2. મહાદેવની કૃપા. તેમની અડગ ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને ગંગાજળથી સ્નાન કરાવ્યું. સ્નાન પછી તેઓ અતિ ગૌરવર્ણવાળી, દિવ્ય કાંતિથી ભરપૂર થયા. એ જ સ્વરૂપને મહાગૌરી કહેવામાં આવે છે. 3. અષ્ટમ શક્તિ. નવદુર્ગામાં આઠમું સ્વરૂપ હોવાને કારણે તેમને ખાસ સ્થાન મળ્યું છે. 4. પૂજા વિધિ. navratri day 8 પૂજા વિધિ. નવરાત્રિના આઠમા દિવસે માતા મહાગૌરીની પૂજા આ રીતે કરવામાં આવે છે. સવારમાં સ્નાન કરી શ્વેત વસ્ત્ર ધારણ કરવા. પૂજા મંડપમાં માતાની શ્વેત પ્રતિમા કે ચિત્ર સ્થાપવું. ગંગાજળ છાંટીને શુદ્ધિકરણ કરવું. માતાને સફેદ ફૂલ, દૂધથી બનેલા ભોગ, નાળિયેર અને કચોરી અર્પણ કરવું. માતા મહાગૌરીના મંત્રો જપ કરવો. ઓમ મહાગૌર્યાય નમઃ. કન્યા પૂજન કરવું. બીજી 9 વર્ષની કન્યાઓને આમંત્રિત કરી તેમના પગ ધોઈ, આરતી કરી, પ્રસાદ અર્પણ કરવું. 5. કન્યા પૂજનનું મહત્વ. આઠમા દિવસે કન્યાઓમાં માતા શક્તિનો વાસ માનવામાં આવે છે. બીજી 9 વર્ષની કન્યાઓને નવદુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. તેમને ખીર, પૂરી, ચણા, હલવો વગેરે ભોજન અપાય છે. આ વિધિથી ભક્તને અખૂટ પુણ્ય મળે છે, તેમજ સંતાન સુખ, સુખ સમૃદ્ધિ અને ઘરમાં શાંતિ પ્રાપ્ત થાય છે. 6. મહાગૌરી પૂજનના ફળ. ભક્તના જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર થાય છે. પાપોનો નાશ થઈ પુણ્યમાં વૃદ્ધિ થાય છે. પરેશાનીઓ, રોગ, શોક અને વિઘ્નો દૂર થાય છે. જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ આવે છે. અંતે ભક્તને મોક્ષ મળે છે. 7. આધ્યાત્મિક મહિમા. માતા મહાગૌરીનું સ્વરૂપ આપણને શુદ્ધતા, ક્ષમા અને ધીરજ તરફ દોરી જાય છે.
તેઓ ભક્તના મનમાંથી અહંકાર અને દોષોનો નાશ કરે છે. માનવ જીવનનો પરમ લક્ષ્ય આત્મજ્ઞાન તેમની કૃપાથી પ્રાપ્ત થાય છે. તેઓ કુંડલીની શક્તિના સહસ્રાર ચક્રનું પ્રતીક છે, જે આત્માને પરમાત્મા સાથે મિલન કરાવે છે. 8. navratri 2025 માંગ મહાગૌરી પૂજન. તારીખ 29 સપ્ટેમ્બર 2025. તિથિ આસો સુદ અષ્ટમી. શુભ મુહૂર્ત સવારે 6:20થી સવારે 8:30 વાગ્યા, બપોરે 12:10થી સવારે 1:45 સુધી ખાસ શુભ સમય માનવામાં આવશે. 9. કથા માંગ મહાગૌરીની કરુણા. એકવાર એક ગરીબ બ્રાહ્મણ સ્ત્રી નવરાત્રિમાં માતા મહાગૌરીની આરાધના કરતી. તેની પાસે માતાને અર્પણ કરવા કશું ન હતું. તેણે માત્ર ભક્તિપૂર્વક પાણી અને એક ફૂલ અર્પણ કર્યું. માતાની કૃપાથી તે બ્રાહ્મણ સ્ત્રીના ઘરમાં ધન, અન્ન અને સુખ સમૃદ્ધિ છલકાઈ ગઈ. આ કથા દર્શાવે છે કે માતા ભક્તિથી પ્રસન્ન થાય છે, વૈભવથી નહીં. 10. તત્વજ્ઞાન. શ્વેત રંગ શુદ્ધતા અને શાંતિનું પ્રતીક. વૃષભ વાહન ધૈર્ય અને સ્થિરતાનું પ્રતીક. ચાર હાથ ત્રિશૂલ અહંકારનો નાશ, ડમરૂ બ્રહ્માંડની નાદ, અભય મુદ્રા રક્ષણ, વરદ મુદ્રા આશીર્વાદ. 11. સમાજમાં મહાગૌરી પૂજનનું મહત્વ. કન્યાઓના સન્માન અને સ્ત્રી શક્તિની પૂજાથી સમાજમાં સમાનતા વધે છે. navratri દરમિયાન મહાગૌરી પૂજન ભક્તોને કરુણા, દયા અને ક્ષમા અપાવે છે. આધુનિક જીવનમાં તણાવ અને અશાંતિમાંથી મુક્ત થવા માટે તેમનું ધ્યાન અતિશય કારગર છે. 12. ઉપસંહાર. નવરાત્રીનો આઠમો દિવસ માતા મહાગૌરીની ઉપાસનાને સમર્પિત છે. માતા ભક્તોના તમામ દુઃખો દૂર કરીને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભરે છે. આ દિવસે કન્યા પૂજનનો વિશેષ મહિમા છે, જે માતા શક્તિનો પ્રતીક છે. તારક ચિહ્ન તારક ચિહ્ન જય મહાગૌરી માતા, તારક ચિહ્ન તારક ચિહ્નનો જયઘોષ કરવાથી ભક્તના જીવનમાં દિવ્ય પ્રકાશ ફેલાય છે.